નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વંદના સાથે બનેલી સત્ય ઘટના. ચમત્કાર આંખો, કાળો લાંબો વાળ, કેશ ઘઉં વર્ણિયો, મોટો કાળો ભલામણો, સદાય સૌભાગ્ય સાક્ષી ભરતો ચાંદલો, વિનમ્ર વાળી વળગોળી શહેર અને આંગણું જગાતે તેવી ખીલતેલી હાસ્ય અને ઘરમાં સૌને પડ્યા બોલી ઝીણકારી અને સૌને માટે સૌનું ભૂલ જનારી. ભગવાનને નવસારીથી સમય વસંતના ઘડેલો વંદનનો અને વંદના એટલે વંદના દિલનું એના પ્રત્યે માન તેવી તળપુટલી વંદના પરણીને સાસરે આવી. સાસરિયાને સવાયું માનીને ભળી ગઈ. કોણ ઘરનું બહુ અને કોણ ઘરની દીકરી એ અજાણ્યા જાણ જાગી ન જાણે. ભગવાનને સોપાટ કાળાના પણ જડે એને એકને એક આપી. તેને ભરત ભરતા આવડે, ગુણતા અને પરોકામ આવડે, સ્વાસ્થ્ય રસોઈ બનાવતા આવડે, સારું શાસ્ત્રનું સૌથી જ્ઞાન આપે. બંને દીકરીઓ પણ ઉત્તમ શિક્ષક બનેલી. કેળવણી સારું મિત્ર દરે સૌને ચહેરા પર પારખી લે, કોઈને મૌન કે બોલાવે શબ્દ ઉપાડી પણ આપી લે. ઘર વ્યવહારમાં પણ કુળ કુશળ, હા કે રૂપાળી પણ ન વેળફેળ. તેની સુંદર તકદેરી સૌને સૌ માટે પણ શોખ નહીં, જેવું તેવું તેટલું અને જ્યારે મળે ત્યારે ચાલતી લેનારી સ્ત્રીઓ સૌથી જરૂરિયાત ખ્યાલ આવે. બાળકો સાથે બાળપણ બનીને રહે અને વૃદ્ધો સાથે વૃદ્ધ બનીને રહે. સ્થિર મગજના જેઠની અને આખડે સૌ પડેલી સૌની સેવા પણ ભગવાનની સેવા માનીને કરે. સત્યને તો જાણે જેણે શિરે ધારણા કરેલું તેનું અંગ પવિત્રતાનું સ્ત્ર ઓઢતું એટલે જગની કોઈ પરિસ્થિતિ તેને ડગાવી નહોતી શકતી. ઘરનું ઉંબરું ઓળખે અને પહેલાં જ હજારો વખત વિચારે પોતે ક્યાં ક્યાં જાય છે, શું કામે જાય છે, કારણે છે કે પછી સભ્ય સમાજે લગાવે છે. છાછલનો જવાબ આપવો ભારે પડી જાય. દુનિયામાં બે પ્રકારના માણસો છે. એક એવા કે જે લોકોને જેની દુનિયામાં શું થાય છે તેની સાથે કોઈ લેવા દેવા નથી, બસ પોતાના નિજ આનંદની જીવે છે. બીજા એવા લોકો કે જે ઘરનું જે થવું હોય થાય, પણ સમાજની દુનિયામાં ક્યાં ખૂણે શું ચાલે છે તેને સમાચાર વગર પગારે આખા ગામ સુધી પહોંચાડે અને તેમાં નિજાંદ માણે એટલે વંદન કૃતિ અને કંકુની પાણી પીવે. પિયર અને સાસરિયું પાંચવા છતાંય એવું વફાદાર હતું. આંગણે આવનારું કોઈ ભૂખ્યું જશે હવે એવું ના ભલે. બાપના રોટલાથી જ નહીં, વંદના રોટલાથી પણ રોકાઈ જતી. સૌને જમાડીને વંદના પેટનો ખાડો વળતી. એકવાર ભાઈ કુટુંબના દિયરના લગ્ન હતા. પરિવારના દરેક લોકો તેના દૂર દૂરથી મહેમાનો આવ્યા હતા. પુરુષો તેના પહેરવેશના હતા અને સ્ત્રીઓનો શૃંગારના વાત જ ના પૂછો. હાથમાં મહેંદી, ગળે લટકતું જાય તેવા વીસ વીસ બાવીસ તોલાના હાર, કણના બુટ્ટી, ટીંકુ, સુંદર મોગરાના પુષ્પો વેણી સતત ભરત ભરેલી લાલ સાડી. એ સૌને વચ્ચે એક સ્ત્રી વધારાના કોઈ ટાપ ટપકી ટીબેલા ટીચીદાર લાલ રંગના સાડી પહેરીને મોઢે ઓઢીને બેઠી હતી.
હાથ, ગળું, નાક બધું ઉતરી જવાનું જેવું થોડું પહેર્યું હતું. પણ થોડું ખોટું થ્રી જ સ્ત્રીઓનો આ સ્ત્રી જોઈને કાનાકૂસી કરે, અંદરો અંદર વાતો કરે. એકથી એક રહેવાળું પણ નહીં. તેની બાજુમાં જઈને સ્ત્રી બોલી ઉઠી, ક્યાં છે સારું ઘરેણું? કોઈ આપણું વળતું થાય છે? પહેલાં ફળિયામાં બેઠેલા પુરુષો માવો માવો ખાતા હતા લાગ્યા. સૌ જગ્યા આપણા લાગ્યા. સૌને ધ્યાન તો ખેંચાયું, પણ એક પાંચ હાથ પૂરી વ્યવહાર કુશળ સૌથી માન મળવાનારો અને ગામના મુખી આવીને ખભા પર બેઠો. ટીચળ કરનારી સ્ત્રીઓને જોઈને પહેલું આભૂષણ વગરના સ્ત્રીઓને પુરુષોને સામે હાથ ચીંધતા બોલી, આ રહ્યું મારું ઘરેણું. એ સ્ત્રી બીજી કોઈ નહીં, વંદના પોતે હતી કે જે તે પરિવારના ઉપર આર્થિક કટોકટી આવેલી એ વેળાએ કરિયાણાવાળું અને સાસરિયાનું ચોવીસ તોલા સોનું હસતા મુખે એક પણ ક્ષણથી વિલંબ કર્યા વિના આપી દીધું. દીધેલ સુવર્ણ કરનાર સાસુ ઘરેણાં તો અપાય, પણ જરા કહેવાય કે વાત આર્થિક રીતે બતાવી. સુખીથી ચાલતા આ પરિવાર ઉપર કાળા મૂડી નજર પડી. આસપાસ પૂછતા સુખી સંગત ફેર થઈ ગઈ. ક્યારેક વ્યસન વાસ ન હતો અને સંગત ફેર ફરી વ્યસનનો બતાવી એ દારૂ, બિસ્ટોલ અને નિકોટિન એવી લત લાગી છે. કમાણી ક્યારે વેપારી જતી કે ખબર ન પડી જતી. જમીનો પણ લેવાય લાગી. વંદના ઉપર ક્યારેક હાથ ઉપાડી ગાળો લેતો, ચારિત્ર ઉપર કિસર ઉછાળતો. મુખી સાવ બદલી ગયો હતો. વંદના જે વ્યક્તિ ઉપર હજારોની ભીડ વિશે ગર્વ કરતી હતી એ માત્ર નકામું અને સાવ દોબું થઈ ગયો હતો. કોઈ વડીલ સલાહ કે વંદના આર્થિક વાતો સંભળાવતી હતી. મુખીની કણ અને માફક ખુશી મુખી સૂતો રહે. આખો તો દી સૂતો રહે, ઘરની બહાર જાય નહીં, એટલે જમવા આવવાની કે પાછા ફરવાની ખબર જ ન પડે. ખાટલે સૂતેલી બીમાર માની આંખોમાં ખૂણો ન સુકારે. અરે મૂછે વળી ચકાવી બાપ અંદરનો સાવ ખખડી ગયો. શું કરવું વિચારતો વચ્ચે સૌને મતી દોડતી હતી. આ વિચારે ઓલું કરીને શું કરી ઘરનો આર્થિક ખર્ચો ઉઠાવતો હતો. મુશ્કેલી થયું બંને દીકરીઓને સરકારી શાળામાં મૂકી. વંદના સસરા ભલા બા બાપ હિંમત અપાવી કે બાપુ કાલ સવારે સુધરશે, કાલ સવારે સોનાનો સૂરજ ઉગશે. પણ બાપુ આજે એમને સુખ માણવા ટકતું તો પડશે ને. હું કાળી મજૂરી કરીશ પણ ચલાવીશ, બસ મારી આ હજારો આપણે એકબીજા સાથે સહારો બની બાપુની ચિંતા ન કરો. વંદના પોતાના કાળો ઉપયોગ કર્યો. કોઈને ઘરનું સુલા સ્વીપર કરે, ફિલ્ટર રિપેર કરે, ગૂંથે ભરત ભરે, સાંકળા ભરો, નાના નાના મોટા બાળકોને ટ્યુશન અપાવે અને રાત્રે રાત્રે ચિત્ર દોરે. સાથે સાથે કોઈ જરૂરિયાતમંદને પણ ઉપયોગી પણ થાય. હો વંદના મહેનત ધીરે ધીરે રંગ લાવી. પરિવાર માથે થયેલું આ આર્થિક કરજ વંદનાએ રાત દિવસ મહેનત કરીને ઉતારી દીધું.
સદાય હસતા ચહેરા સાથે જીવતી વંદના ઘણીવાર બંધ બારણે દિવાલની બાથમાં લઈને રડી લેતી. બાળકોના પરિવાર અને દુનિયાની સામે તે ખૂબ જ મજબૂત બની રહેતી હતી. ઘરની બહાર તેનું દુઃખ જાણનાર કોઈ જ નહોતું. સુખ તો સૌને ભાગીદાર બને, મા બાપ દુઃખમાં ભાગીદાર થાય. એ સાગા સગા સગા સુખીઓ આવા વર્તન વંદના બાપ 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 પણ ખબડી પડી. વંદનાએ કહ્યું, દીકરી, આ ઘરમાં રહીને દુઃખી થવું એના કરતાં અહીં સુખીથી જીવન જીવવું. બેટા, તમે કાંઈ કંઈ નહીં કહો, તું આપણા પરિવાર ઘરે આવી જા. ત્યાં વંદના ખૂબ જ ધીરજ રાખીને તેના બાપને કહે છે, બાપુ, મારા પરિવાર દીકરી તો ખોયા છે, પણ જો મને ખોશે તો કાંઈ જીવી શકશે નહીં કે અત્યારે સૌને અહીં મારી જરૂર છે. એમ સૌને એકબીજાની સહાય જીવેલી છીએ. આ બધામાંથી કહેવાર બહાર નીકળી થોડો સમય લાગશે, પણ મને ભગવાન ઉપર ભરોસો છે કે એ બહાર કાઢશે. મુખી એક દિવસ બદલાશે, ફરીથી અમારો પરિવાર હસતો ખેલતો થઈ જશે. મને મારા ભાગ્યને સહારો છોડી દો. બાપુ, આ શબ્દ માત્ર ભારતની દીકરી જ બોલી શકે. દુનિયા કોઈની ક્યાં પહોંચી ગઈ, દેશની તાકાત નથી કે આ આવું બલિદાન આપી શકે. બે ભાન હાલતમાં લથડેલી ખાતો મૂકી ઘરે આવ્યો. તેને નળાશેર સરસ જમાડે છે, તેની સેવામાં લાગી જાય છે. વચ્ચે વચ્ચે કહ્યા કરે છે કે મારા તરફથી કોઈ ફરિયાદ નથી, પણ એટલું કહ્યું કે ક્યારે મંદિર જતા જતા હોય તો લાલચોળ મુખી વંદના ઉપર હાથ ઉપાડી દેતો. વંદનાની આંખોને બોર બોર જેટલા આંસુ વહી જતા, પણ લૂચનાર ક્યાં ન હતું કોઈ. બાળકોની સામે સદાય આદર્શ બાપનું ગુણગાન ગાતી હતી. ભગવાનની પ્રાર્થના કરતી કે આ નાથ કાં તો અમારાથી ઉપગનાર કે કાં તો વૈભવે ગુલામ બનેલું શરીર ખોખલું થઈ જતું હતું, ખોખલું થઈ રહ્યું હતું. મંદિર અવાજ માનું ધારણા પત્ની સેનાથું સુંદર બાપનું લાડકડી અને નાની નાના નાના બે બાળકો પુષ્પોને બાવી સુખીના સપણ ચડતું હતું. મુખી પોતાના જાતને શ્વસન બંધમાંથી મુક્ત કરાવીને કોશિશ કરી રહી હતી. કોશિશ કોઈ વંદના ઘડી ઘડી પણ સાથ આપતું. મુખી વંદના મંદિરે જતી, બાળકો સાથે રમતો થતો, બાપના હાથમાં પકડી દુઃખની વાતો કરતો હતો. માના ખોળામાં માથું મૂકીને વહાલા માંગણી થયો હતો. મુખી બદલાયો. હા બાપ, મુખી બદલાઈ. ફરીને ઘરનો એક ડાયકડો પછી સોનાનો સૂરજ ઉગ્યો, સોનાનો સૂરજ ઉગ્યો. વનના વિચારો, ધીરજ, સાહશક્તિ આપણા સૌનું વંદન હોય મિત્ર હોય. મિત્રો, તમને આ video પસંદ આવ્યો હોય તો, video ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને તમારા અન્ય સગા સંબંધી મિત્રોને video શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા નવ નવા video જીવનમાં ઉપયોગી, જીવનમાં કંઈક નવું જાણવા મળે અને પ્રેરણા મળે એવા video જાણવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. મળશું નવા વિડીયોમાં નવી કહાની સાથે. જય શ્રી રામ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.